કંપનીમાં કરી રહેલા કામદારોમાં દોડધામ મચી. વલસાડની સરીગામ જીઆઈડીસીનો બનાવ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સરીગામ જીઆઈડીસીમાં આવેલા ભિલાડ લઘુ ઉદ્યોગમાં થર્મોકોલ બનાવતી મનીષા પેકેજિંગ કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અચાનક આગ ભભૂકી ઉઠતા કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની ઘટનાને લઈને કંપનીના કામદારોએ આગ ઉપર પ્રાથમિક તબક્કે કાબુ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કંપનીમાં ચાલતા ફેબ્રિકેશનની કામગીરી દરમિયાન મનીષા પેકેજિંગ કંપનીમાં પડેલા થર્મોકોલના વેસ્ટમાં તણખલા ઉડતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. કંપનીના કામદારો સહિત સંચાલકોની સમય સૂચકતાના કારણે વધુ માલ સળગતા બચ્યો હતો. કંપનીના કામદારોએ બનાવની જાણ કંપની સંચાલકો અને સરીગામ ફાયર વિભાગની ટીમને કરી હતી. મનીષા પેકેજિંગ કંપનીમાં આગ લાગી હોવાની ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને થતાં ગણતરીના સમયમાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરાયા હતા. ભિલાડ પોલીસને આગની ઘટના જાણ થતાં તાત્કાલિક ધોરણે કાયદો અને વ્યવસ્થા સંભાળવા પહોંચી હતી. જો કે ઉપરોક્ત ઘટના કોઈ જાનહાનિ ન થતાં તંત્ર સહિત સંચાલકોએ રાહતનો દમ લીધો હતો. ભિલાડ, સરીગામ અને વાપી ફાયર ફાઇટરની ટીમે ગણતરીના કલાકોમાં આગ ઉપર કાબુ મેળવવાનો આવ્યો હતો. મનીષા પેકેજિંગ કંપનીના ગોડાઉનમાં થર્મોકોલ વેસ્ટ હોવાથી ફાયરની ટીમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.